હવે દાખલા નંબર 3, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી અવયવ પાડો. તો અહીંયા પહેલો દાખલો છે 9x ની 2 ઘાત પ્લસ 6xy plus y નો વર્ગ. તો આગલા દાખલામાં આપણે શું કરતા? આપણે કોઈ અવયવ આપેલો હોય અને નિત્યસમનો ઉપયોગ કરીને દાખલો કરવાનો. અહીંયા શું છે? ઊંધી પ્રોસેસ છે. તો શું કરવાનું? જો અહીંયા પ્લસ છે અને પ્લસ છે, પહેલા પદનો વર્ગ અંતિમ પદનો વર્ગ, શું 2 ગુણ્યા પહેલું બીજું પદ, એ રીતનું એક નિત્યસમ હતું, મેં તમને યાદ કરાવ્યું હતું. ચાલો અહીંયા લખી નાખીએ, x plus Y આખાઈનો વર્ગ બરાબર x નો વર્ગ પ્લસ 2xy plus y નો વર્ગ. તો અહીંયા એ જ રીતના x નો વર્ગ છે તો x નો વર્ગ શું થઈ જશે? અહીંયા આ શેનો વર્ગ છે એ લખી નાખવાનું. અહીંયા 3x નો વર્ગ પ્લસ આ બે એમ ના એમ. હવે x ની જગ્યાએ કેટલા લેવાના? 3x, અને y ની જગ્યાએ y વર્ગ છે તો ખાલી y લઈ લેવાનું. શું? ખાલી y plus y આખા કૌંસનો વર્ગ. ચાલો હવે શું કરવાનું? અહીંયા એ જ રીતના 3x પ્લસ હવે શું લઈ લેવાનું અહીંયા? y, એટલે આખા કૌંસનો વર્ગ. હવે વર્ગ છે તો શું લઈ, વર્ગ છે એટલે કેટલી વાર લખી નાખવાના? બે વાર. 3x plus y અને બીજું 3x minus plus y, બે વાર. ચાલો હવે દાખલા નંબર 2. અહીંયા જો 4y નો વર્ગ માઇનસ 4y plus 1, એ જ રીતના અહીંયા પણ એ જ રીતના, પણ શું કરવાનું છે? બીજું નિત્યસમ અહીંયા વચમાં માઇનસ છે એટલા માટે તો અહીંયા લખી નાખવાનું x minus y આખાઈનો વર્ગ બરાબર x નો વર્ગ માઇનસ 2xy plus y નો વર્ગ. હવે જેમ જેમ આવડતું જાય એમ લખી નાખવાનું. અહીંયા શું છે? x નો વર્ગ એટલે 4y નો વર્ગ છે, તો શેનો વર્ગ થાય? બે નો વર્ગ થાય ને, બે નો વર્ગ 4, બે y નો આખાઈનો વર્ગ એટલે 2y નો વર્ગ કેટલો થઈ જાય? 4y વર્ગ. અહીં માઇનસ 2 એમ ના. હવે x ની જગ્યાએ ખાલી લખવાના 2y અને y ની જગ્યાએ y plus y ની જગ્યાએ શું લઈ લેવાનું? 1. સોરી, અહીંયા y ની જગ્યાએ 1 લેવાનું છે એટલા માટે અહીંયા શું લખી નાખવાનું? 1 1. એટલે હવે y વર્ગની જગ્યાએ શું લખી નાખવાનું? 1 નો વર્ગ. હવે લખી નાખવાનું અહીંયા 2y minus 1 આખા કૌંસનો વર્ગ, કારણ કે નિત્યસમાનું આ અને પછીનું પદ શું થશે? આ, એટલે લખી નાખવાનું. હવે બે ઘાત છે એટલે કેટલી વાર લખી નાખવાનું? બે વાર. 2y minus 1, 2y minus 1. ચાલો હવે દાખલા નંબર 3. જો અહીંયા x વર્ગ માઇનસ y વર્ગના છેદમાં 6 છે, તો આવું એક આપણે નિત્યસમ લખી જોઈ ગયા હતા કે x minus y નો બેનો વર્ગ હોય વર્ગ, ત્યારે શું કરતા આપણે? બેનો વર્ગ હોય ત્યારે બેનો વર્ગ હોય, એક્સનો વર્ગ માઇનસ વાયનો વર્ગ, ત્યારે લખતા કે એક્સ પ્લસ વાય અને એક્સ માઇનસ વાય, આવું લખતા હતા. તો હવે શું કરવાનું છે? અહીંયા એ જ રીતના હવે આ અહીંયા જે આપેલું છે એ લખી નાખવાનું કે એક્સ આખાઈનો વર્ગ માઇનસ વાયના છેદમાં આ 10નો વર્ગ કેટલો થઈ જાય? 100. એટલે અહીંયા લખી નાખવાનું 10, એટલે આખાઈનો વર્ગ. ચાલો, હવે શું કરી નાખવાનું? એકવાર પ્લસ ને એકવાર માઇનસ. તો અહીંયા એક્સ પ્લસ વાયના છેદમાં 10 અને એકવાર શું લઈ લેવાનું? માઇનસ, કે એક્સ માઇનસ વાયના છેદમાં 10.